ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂ બંધી છે ત્યાં એવા છાણી પોલીસ સ્ટેશનની પાછળ આવેલ બાગ જે પંદર કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે, જે વિદેશી દારૂની બોટલ જોવા મળી રહી છે. તો ખરેખર શું ગુજરાતમાં દારૂબંધી છે? આ ઇંગ્લિશ દારૂની બોટલ પોલીસ સ્ટેશન પાછળ આવી ક્યાંથી? આ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે અને છાણી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસ સ્ટેશનની પાછળ દારૂ પાર્ટી થઈ રહી છે? શું પોલીસ સ્ટેશનની પાછળ જ દારૂની મહેફિલ પોલીસની જાણમાં જ થઈ રહી છે? છાણી ગામના નાગરિકોના સવાલ છે.